મને જો હાડી પહેરી છે, જેનો અહીંયા તો કેવી લાગે છે બટકુડી કેવી? ઓહો ભાઈ, જો એ મારા હાડી પહેરીને આટા મારે છે. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો? સવાર સવારમાં ગુડ મોર્નિંગ, જય ભીમ. જો આપણે સવાર સવારમાં ઉઠી ગયા છીએ અને ચા પાણી પીને ફ્રેશ થઈ ગયા છીએ ને આ કાંતિ તો કેટલા દિવસથી ત્યાં કામે જતા હતા, આજ ઘરે છે. તો હાલો આપણે જોઈએ આપણે શું કરે છે અંદર. ને ભયુને જીનું ચા પાઈને આમ બારે ગયા છે. ને જો આ મારે દિવાળી હતી તો કલર કામ આજે કર્યું હતું આટલું, અને અહીંયા જય ભીમ લખ્યું હતું. અને અહીંયા પછી છે ને નમો બુદ્ધાય લખ્યું. ને અમારા જો અત્યારમાં ફોન પકડીને બેસી ગયા છે, વિડીયો જોઈ છે. આપણે ચા પી લીધી છે ને જો હવે કપડાં બપડાં બધું કામ બાકી છે તો એ કામ કરી નાખીને. જીનું બેનને જો અમારે ઠંડી લાગતી હતી, સ્વેટર પહેરી લીધું છે ને bhayu ને બે આવ્યા. bhayu ક્યાં ગયો તો? દાંતડી લેવા. કેમ, શું કામ કરવાનું છે આજે તારે? દીદી તું ક્યાં ગઈ હતી?
કિરણ પુણ્યા.
ન્યા. તો જો આપણે આ ફળિયું ને વાળવાનું છે, તો આપણે કામકાજ કરવાનું છે. હાલો કરી નાખીએ. છે ને આપણે અમારા છે ને આ ગાડી લઈને જો બારે જતા હતા ગામમાં, બાપ દીકરી બે, બાપ દીકરો, તો આ ગાડીમાં છે ને ગરોળી કરી ગઈ છે. જો ગોતે છાવણી લઈને. શું થયું ભાઈ? આ
ક્યાં ગઈ?
ગાડીમાં એમ કે ગરોળી કરી ગઈ છે. રૂમમાં ગાડી પડી હોય ને ઢાંકી, તેમાં ગરોળી છે તો અંદર કરી ગઈ છે, તો ગોતે છે ગાડીમાં ગરોળી ગોતે છે.
ગોળી ગઈ.
ક્યાં ગઈ? ક્યાં ગઈ? નીકળી? હે
આવી લેતી એક જીને.
જાતું જઈને ચાવી લેતી બેન, ગાડીમાં નથી ચાવી? હે, તમે કાંથી ગાડી લઈને જતા હોય ને ગરોળી શેડી હોય તમને શું થાય?
ગલગલિયા.
ગલગલિયા થાય. એટલે ગાડી તમે મૂકી દો કે હાકે રાખો કે શું કરો?
એ કુકડી મારતો નહીં કે.
આલો પપ્પા.
ભાઈ આગો જા.
બેરી કરવાની છે.
બેરી ગરોળી.
ક્યાં?
જો નીકળી નીકળી નીકળી, જો જો જો, નીકળી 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 ગરોળી.
જો જો જો.
ગરોળી નીકળી ગઈ. જરા અમારા bhayu જો કરે. bhayu નીકળી ગઈ ગરોળી? ક્યાં ગઈ ગરોળી? ક્યાં ગઈ?
આમ જો બેટી, ચાલ બતાવું.
ક્યાં છે?
ચરે ક્યાં ગઈ?
તો હાલો, ગરોળી તો ગાડીમાં નીકળી ગઈ. આપણે જો અહીંયા કપડાનો ઢગલો કરી નાખ્યો છે. તો હાલો આપણે ધોવાના છે, તો ધોઈ નાખવી અને એ જાય છે બારે ગામમાં.
મારા
છે ને અમારે અહીંયા છે ને
મજૂર કર્યો છે.
તો એ જા અમાર bhayu ને અહીંયા પપ્પા
દુખી દુખી કોણ થાતો હમાઈ જમાઈ દયાઈ જમાતું.
જો આ ધૂળ તગારું ભરે ને આ બાજુ ઝાડવા છે ને એ બાજુ નાખે છે. કાળી ધૂળ છે ને, તો bhayu જો bhayu અમારે આડો આડો જ હોય, ગમે એ કામ કરતા હોય ને.
દુખી દુખ કોણ થાતું હમાઈ જમાઈ દયાઈ જમાતું.
બસ એ બંધ થા હવે. જો ખામણા બધે નાખે છે. બસ હવે કાંતિ એમાં નથી નાખવું, બધે એમાં એક બબે જ તગારા નાખવાના. જો અહીંયા ગુલાબ છે ને એમાં નાખવાનું છે, એ ન્યાય બે જ તગારા નાખવાના છે. તો હાલો એ એનું કામ પતાવી દે અને આપણે તો બનાવવાની છે રોટલી. તો હાલો આપણે રોટલી બનાવી નાખવી. ભાગી ગયા છે બાર. હાલો આપણે જો અહીંયા ગેસ ચાલુ કરી દીધો છે, તો હાલો આપણે રોટલી બનાવી નાખી. જો ભર્યું જો
આજે
મારા બધા આજ કામ ધંધે લાગ્યા છે. જો
શું કે છે ભાઈઓ?
ભાઈ જો ચા ભરી આય, ભરી આય. ત્યાંથી ના હોય, આમથી ભરીને પાછું નખાય અહીંયા. હા
હું મારે હાલવાનું, મારે તારે હાલવાનું, એનું ભાઈ પકડ.
હાલો જો અમારો ભાઈ જો
હા,
નહીં ખંભે લ્યો, ખંભે લ્યો, ખંભે લ્યો.
જો તાર પપ્પા જઈશ, તું જા.
ક્યાં પપ્પા દીદી
હા જા. હા દીદી હોત,
બોલ
પપ્પા ને દીદી હોત.
પપ્પા.
હવે ખંભે લે તો ખંભે લે તગારું ખાલી. હાલો મિત્રો, આપણે બેસી ગયા છીએ જમવા. વાગી ગયા છે લગભગ સાડા બાર એક થઈ ગયો છે. અને જો આપણે આ રીંગણાનું શાક ભરેલું બનાવ્યું છે, જો મસ્તનું. અને એમાં છાશ છે, મસ્ત ઘરની બનાવેલી છાશ. અને રીંગણા ભૂંગળા તળ્યા છે. અને આ આપણે ભયુભાઈ અહીંયા જેઠાલાલ ચાલુ છે. અને તો હાલો બધા જમવા. આપણે જમીન છે ને જો આ પથારી કરી છે, ગોદડું પાથરી, અને હવે bhayu જો રોઈ છે, તો હાલો આપણે હવે સુઈ જાવીએ. અને એના પપ્પા
મારે તો નથી જોતા તાર બધા જોતા.
જાય છે બારે. હાલો આપણે સુઈ જાવીએ. હાલો મિત્રો, જો અમારે છે ને ભયુના ફ્રેન્ડ આવ્યા છે એને રમવા લેવા માટે. આ અમારા જો બધાય છે. ને આ અમારી નાની નાની ઢીંગલી શું લેવા આવી? હે રમવા? હાલો આ બધા જો આવ્યા છે લેવા. હાલો ભયુને રમવા લઈ જાય છે. લઈ જાવ છો? જાવ છો રમવા? હે
હાલો.
હારું હાલો, ઈ જાય ને આપણે આપણું કામ પતાવી દેવી. અહીંયા ભયુભાઈ પતંગ સગાવે છે. bhayu ક્યાં પતંગ તારી?
અલા પતંગ ચગાવો.
જેની લાગે જાતે કાં છે?
ફિર કે ફિર કે ચગાવ હાલે. પકડ, બસ આમ પકડ, આમ પકડ.
અરે અરે ભયુની પતંગ.
યે ફિર મુકતો નહીં, મુકતો નહીં, કડક પકડ.
અને અહીંયા અમારે bhayu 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 મારે સામું જોતો શું કરે?
જો
પતંગ સગાઈશો? હે
વીજવાનું નથી ભાઈ, આમ ખાલી.
આપણે જો ઉઠી નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. અને આ બાજુ જો શકલિયું આવી છે, જો કેવું આંધાવા આવી ને એટલે શકલિયું બધી અહીંયા ચોખા નાખીને ખાવા આવી છે. ને આ બેન ભાઈ શું કરે છે? ભાઈ હું કરશો તું? જો હું બાળા કરે છે બેઠા બેઠા બે.
પણ આ સગતું જ નથી.
શું કરવું તારી એનું ધોવાડું કરવું?
ધોવાણ પણ આ સગવી દે, સગવીને મારા હાથમાં દે, આમ કર.
કેમ? ના ના
પ્લીઝ.
ના, આપણે જો અહીં લસણ લઈ લીધું છે, તો હાલો રસોઈ બનાવવી પડશે. તો રસોઈ લસણ ફોલ નાખવી. જો અમારે છે ને દૂધ લેવા ગયા હતા, દૂધ લઈને વહી આવ્યા છે તઈને. તો જો ભાઈ હું લઈ આવ્યો ભાઈ, તું દૂધ લેવા ગયો તો જો ખજૂર લઈ આવ્યો છે.
એ ખોલીને ખાવાની હોય,
કાગળ હોતી કાંઈ જ ખજૂર દીદી તું જો અડધા પડી કાંઈ રખડે છે.
ખોલીને ખાવાની હોય.
અને મારી બેન જો ભાઈ આટા મારે છે. ચાંદ ઉગતો આવે છે. નહીં હાલો તો હવે જમવા બેસવાનું ટાણું છે, જમી લેવી. મને જો હાડી પહેરી છે જેનો અહીંયા હાલતા કેવી લાગે છે બટકુડી કેવી હાલી? ઓહો ભાઈ જો એ મારા હાડી પહેરીને આટા મારે છે. એ તો એ અહીંયા જ કરશે. મારા બેન જો મટકા મટક કરે. મારા ભાઈ જો લે તને માથે ઓડાડ દઉં કા પીન મોઢા નાખમાં લાય. ને આપણે જોવું છે ને અહીંયા પથારી થઈ ગઈ છે, તો હાલો હવે સુઈ જાવી. આજનો vlog તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરજો, અને હા કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળશું આપણા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.